હેલો મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલમાં. વાવેતરમાં જિલ્લાનું સ્થાન. બાજરીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન કયો જિલ્લો ધરાવે છે? જવાબ છે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 2, ઘઉંના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન કયો જિલ્લો ધરાવે છે? જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 3, સૌથી વધુ ઘઉંનું વાવેતર કયો જિલ્લો કરે છે? જવાબ છે મહેસાણા. પ્રશ્ન નંબર 4, સૌથી વધુ ડાંગરનું ઉત્પાદન કયો જિલ્લો કરે છે? જવાબ છે ખેડા. પ્રશ્ન નંબર 5, સૌથી વધુ જુવારનું ઉત્પાદન કયો જિલ્લો કરે છે? જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 6, સૌથી વધુ કપાસનું ઉત્પાદન કયો જિલ્લો કરે છે? જવાબ છે વડોદરા. પ્રશ્ન નંબર 7, સૌથી વધુ કપાસનું વાવેતર કયો જિલ્લો કરે છે? જવાબ છે સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર 8, જીરું, ઈસબગુલ, વરિયાળીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન કયો જિલ્લો ધરાવે છે? જવાબ છે મહેસાણા. પ્રશ્ન નંબર 9, બટાકા ઉત્પાદનમાં પ્રથમ સ્થાન કયો જિલ્લો ધરાવે છે? જવાબ છે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 10, એરંડા ઉત્પાદનમાં પ્રથમ સ્થાન કયો જિલ્લો ધરાવે છે? જવાબ છે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 11, સૌથી વધુ મગફળી ઉત્પાદન કયો જિલ્લામાં થાય છે? આનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં આપવાનો રહેશે. વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.